કાંકરેજના શિરવાડા ગામે તલાટીની અછત શિરવાડા ગામમાં છેલ્લા બે માસથી તલાટી ન મુકાતા સ્થાનિકો પરેશાન સ્થાનિકોની વહીવટી કામગીરીથી કથળી તાલુકા કક્ષાથી જિલ્લા સુધી રજૂઆત કરવા છતાં ઉકેલ ન આવતા સ્થાનિકો થઈ સ્થાનિકોએ સીએમઓ અને પીએમઓને ટ્વીટ કરી તુલાટી મૂકવા કરી માંગ મારું ગામ શિરવાડા તાલુકો કોકરેજ જિલ્લો બનાસકાંઠા પછી આ ટ્રમમાં હમણાં જે છઠ્ઠા મહિનામાં ચૂંટણી થઈ એ ચૂંટણીની અંદર મને ગમે બહુ સારી રીતે જંગી મહબત્તોથી જીતાડી અને સરપંચ પદના ઉમેદવાર તરીકે મને ચૂંટણી લાવ્યો પણ ચોંટીને આવ્યા પછી હું તલાટીની ગાળ માટે બેથી ત્રણ વખત ઓફિસે ગયો અઠવાડિયાની અંદર આ જ દિવસ સુધી વીસ ધક્કા ખાઈ ગયો પણ કોઈ રીતે મને ત ટીડીઓ સાહેબ તલાટીમાં કોઈ તક કોઈ પ્રોત્સાહન આપતા નથી મને ટેકો આપતા નથી મેં તલાટીની વીસ વખત માગણી કરી પછી કાલે હું ફેર ગયો બે દિવસ પહેલાં ગયો પણ તલાટી સાહેબ ટીડીઓ સાહેબે મને એવું કીધું કે તમે ગ્રામ પંચાયતનું તળનું માગણું જે માગણું છે એ જુદું પાડી લો અને બધું આકારની જુદી પાડી લો તો તમને કદાચ તલાટી મળે તો ટીડીઓ સાહેબનો કોઈ એવો અધિકાર આવતો નથી કે ગોમનું તળ જુદું પાડવાનું અને માગણું જુદું પાડવાનું આ પોતાને કયા કારણે કયા અધિકારથી કહેવું પડ્યું છે મારા છોકરાઓને શિશુ શિશુવૃત્તિનો દાખલા ઘટાડા હોય છે ગમને જરૂર છે ગોમ મારું ગોમનું અટકાયેલ પડ્યું છે ત્રણ વર્ષથી મારી છેલ્લી સ્ટ્રીટ લાઇટો બંધ છે પોણીને પંચાયતના બોરની દસ વખત મોટર બળીને દસ વખત અમે ગામમાંથી ઉઘરણું કરી અને પંચાયતની મોટર રિપેર કરાવી બીજા નંબરમાં ઓગણીસ લાખ રૂપિયા ઉઘરણો બાકી છે હું તલાટીની વારંવાર રજૂઆત કરતા મને ટીડીઓ સાહેબ તલાટીનું કોઈ ધ્યાન દોરતા નથી પછી હું ડીડીઓ સાહેબ પાસે ગયો ડીઓએ કીધું કે તમે તલાટી શિવારીને એમ કહો કે તમે રિપોર્ટ આપો તો હું તમને તલાટી આપું તો રિપોર્ટની બે વખત મેં માગણી કરી તો તલાટી મને કોઈ ટીડીઓ સાહેબ તલાટી નહીં કોઈ કહેતા કોઈ ભલામણ કરી નથી કે કોઈ મને માગનું જુદું પછી ખાલી માગણું જુદું કરવાની વાત કરે છે બાકી તલાટી આપવાનું કોઈ મને ટીડીઓ સાહેબ સહકાર આપતા નથી હવે હું વિશાલ જોશી શિરવાડા ગામમાં છેલ્લા બે મહિનાથી તલાટી છે જ નહીં પોસ્ટિંગ જ આપતા નથી તાલુકામાંથી તો હવે મારે ઇડબ્લ્યુએસ રિન્યુ કરાવવું છે તલાટીના સિક્કા વગર ઈડબલ્યુએસ રિન્યુ થતું નથી એવા મારી સાથે મારા વિદ્યાર્થી મિત્રો પણ સાથે સાથે છે તો અમને ક્યાં જવાનું ઘરની આ કારણે કોઈ પણ તલાટી વગર કશું ગ્રામ પંચાયતનું કામ થતું નથી તો તલાટી આપવા વિનંતીને આજે જોશી ગામ શિરવાડા તાલુકો કાંકરેજ જિલ્લો બનાસકાંઠા સતત શિરવાડામાં જે તલાટીના જે લોચા ચાલી રહ્યા છે એને ગા પૂરું પૂર્ણ કરવા અમે નમ્ર વિનંતી કરીએ છીએ જે ઇડબલ્યુએસના દાખલા જોઈએ એના માટે જે સહી સિક્કા કરાવવાના હોય છે એના માટે અમારે ક્યાં ધક્કા ખાવા જે આપ સરકાર વતી અમને વિનંતી કરીએ છીએ કે આપ જે અમારી રજૂઆત છે એને પૂર્ણ કરો અને ગામમાં તલાટીને મૂકો પંચાયતમાં ડેપ્યુટી સરપંચ તરીકેના પદ ઉપર છું અમે વારંવાર રજૂઆત ટીડીઓ સાહેબ અને સાહેબ સાહેબશ્રીને કરી છે અને તેમ છતાં ટ્વીટ પણ કરેલું છે સીએમઓ ભૂપેન્દ્રભાઈ પટેલ અને બચુભાઈ ખાબડને છતાં પણ અમારા તલાટી મોકલવામાં આવ્યો નથી હજુ સુધી એના કારણે અમારા વિદ્યાર્થી મિત્રો અને બાળકોને અને પ્રાથમિક અને માધ્યમિકના વિદ્યાર્થીઓ અને ગ્રામજનોને ખૂબ જ તકલીફો પડી રહી છે જેથી કરીને સરકાર શ્રીઓ ને ડીડીઓ સાહેબ છે ગામ અમારી જોડે વિકાસની માંગણી માગણી કરે છે પણ અમારી જોડે તલાટી નથી તો વિકાસ કરવા કઈ ગયા હજી સમિતિઓની પણ અમારે રચના નથી થઈ તલાટી હાજર નથી એક બે ગ્રામ સભા બોલાય છે પણ તલાટી વગર અમારે કરવું શું આગળનું કાર્ય થઈ શકે એમ નથી ખૂબ તંગી મળી રહી છે બીજા